तो समीर खान, सुन मेरी बात, तेरे टांपों को फ़ोन मत करवा मेरे को, ठीक है? ऐसे समाधान नहीं होगा, ये पाँच साल का हिसाब लेने का है तेरे से। तू क्या सोचता है मैं कोई सी कांटेक्ट करूँगा हैं तेरे आजू बाजू टाँपे को तो फ़ोन करवाएगा ना, मैं मान जाऊंगी? ये आजू बाजू वाले चाहिए ही नहीं मेरे को, मेन जड़ चाहिए मेरे को, समझा? ये तेरे टाँपों को तेरे पास रख। सबका मैंने बैंड बजा दिया, तो मैं इतनी भी शरीफ जाती नहीं हूँ। कोई मेरे को इतना करेगा तो मैं उसको इतना करूँगी। मैं बीस लाख रुपए दे दे तो यूँ लोगों को यूँ कहलवाता है जमालपुर चली जा, पासपोर्ट बना के चली जा, तो ऐसे ही नहीं चले जाते बच्चों को लेके ना। बीस लाख रुपए दे मेरे को, तो तूने बर्बाद कर डाली, तो मैं खुशी से कुवैत में चली जाऊंगी, ठीक है ना? ला मेरे को बीस लाख रुपए दे।
વીસ લાખ રૂપિયા ઓનલાઈન ઇન્સ્ટાગ્રામ પર માંગ્યા કે હું તમારા ઘરની અહીંયા બહાર આવીને સુસાઇડ કરીશ કે છોકરાઓને મારી નાખીને, એવી રીતે ધમ- ડરાઈ ધમકીને પૈસા માંગે ને પછી કરોડ રૂપિયા આપો અથવા દુબઈમાં ફ્લેટ આવો, આવી રીતે માંગણીઓ ચાલી હતી. એ પોલીસ તો કરશે, પણ સાથે સાથે હું મારી માનહાનિનો દાવો પણ એમના ઉપર કરીશ.
આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મક્તમપુરા જુહાપુરા વોર્ડના પૂર્વ કોર્પોરેટર સમીર ખાન સાથે આપણે વાત કરીશું અને સમીર ખાન સાથે અત્યારે એક વિવાદ જાગ્યો છે કે જે છેલ્લા બે વર્ષથી એક જે લેડીઝ છે યાસ્મીન રાજ કરીને, જે સમીર ખાનને બદનામ કરવાની કોશિશ કરી છે અને સમીર ખાને આ બાબતે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. શું છે આખી વિગત, સમીર ખાન જોડે વાત કરી. સમીર ખાન, આ લેડીઝ છે જે તમને બે વર્ષથી સોશિયલ મીડિયા જરીએ હેરાન કરે છે, શું છે, તમે એને ઓળખો છો?
ના, હું એને ઓળખતો નહોતો. જ્યારે બે હજાર ત્રેવીસમાં પહેલી વીડિયો આવી ત્યારે સમીર ખાન કરીને એને વિડીયોમાં નામ ચગાવ્યું, ત્યારે મને એવું થયું, બીજા લોકોના ફોન આવે કે સમીર ખાન એટલે તમે પોતે, તો મેં તપાસ કરી તો બીજા દિવસ વીડિયો આવી કે સમીર ખાન બાપુનગરવાળો. પછી મેં કીધું હશે કોઈ, તો હું એમાં લાઇટલી લીધી, પણ ત્રણ ચાર દિવસ પછી મારા નામથી વીડિયો ચાલુ થઈ અને મને બ્લેકમેલ કરવાનું ચાલુ થયું. પણ હું છોકરો હતો ને સામી છોકરી છે, એટલે હું ગમે એટલો સાચો હતો પણ સાબિત નથી કરી શકતો કે આ મારી જો પુરાવા નહોતા અને છોકરીને બધા સાચી સમજતા હતા. તો મારે શાંત રહીને પુરાવા એકઠા કર્યા અને પુરાવામાં પછી ધીરે ધીરે ખબર પડી કે આ તો વસ્તુ ખંડણીની ને માંગણી કરે છે ને બ્લેકમેલિંગ કરીને ખંડણી માંગે છે.
કેવી રીતે ખંડણી માંગી છે? ઓનલાઈન માંગી છે કે તમે મેસેજ કર્યો છે કે કોઈને મેસેજ પહોંચાડી છો કોઈની જરીએ?
અ, મને પહેલી ખંડણી માંગી હતી બાવીસ માર્ચ અ, ના દિવસે પાંચ વાગીને બેતાલીસ મિનિટ પર ટેક્સ્ટ મેસેજમાંથી, એમના મોબાઈલમાંથી ત્રીસ લાખ રૂપિયા આપવાની. બીજી જે વસ્તુ થઈ એ એક નવેમ્બરે થઈ, જેમાં લાખ રૂપિયા માંગ્યા અને પછી મારી જોડે ખંડણીમાં માંગણી એમણે એમ કરી કે વીસ લાખ રૂપિયા ઓનલાઈન ઇન્સ્ટાગ્રામ પર માંગ્યા કે હું તમારા ઘરની અહીંયા બહાર આવીને સુસાઇડ કરીશ કે છોકરાઓને મારી નાખીને, એવી રીતે ધમ- ડરાઈ ધમકીને પૈસા માંગે ને પછી કરોડ રૂપિયા આપો અથવા દુબઈમાં ફ્લેટ આવો, આવી રીતે માંગણીઓ ચાલી થઈ.
એ લેડીઝને સોશિયલ મીડિયા ઉપર એક વીડિયો મૂકે છે, એને એવો આક્ષેપ લગાવ્યો છે કે છેલ્લા બે વર્ષથી એના છોકરાઓને કોઈ સ્કૂલમાં એડમિશન તમે કરાવવા નથી દેતા, એ સાચી હકીકત છે?
એને જ્યારે આક્ષેપ મૂક્યો ને તો મેં તપાસ કરાવી સ્કૂલમાં. સ્કૂલમાં એવું હતું કે ત્રણ વર્ષથી એને ફી જ નથી ભરી સ્કૂલની, તો પણ સ્કૂલવાળા ભણાવતા હતા. પછી કોઈએ સ્કૂલ સ્કૂલની ફી ભરી, તો જેવી એને ખબર પડી કે આ સ્કૂલમાં ફી ભરાઈ ગઈ છે છોકરાઓની, બીજા દિવસ સ્કૂલવાળાઓ જોડે વિવાદ કરી અને બચ્ચાઓના એલસી અને સ્કૂલમાં જે પૈસા ભરાયા હતા એ પૈસા પણ એના મોજ શોખ માટે ઉપાડીને લઈ ગયા, જે સ્કૂલવાળાએ ચેકથી એને રિટર્ન કર્યા હતા પૈસા.
એને એવું પણ કીધું છે કે જ્યાં પણ હું મકાન ભાડા ઉપર, રેન્ટ ઉપર લઉં છું, ત્યાંથી તમારા માણસો ખાલી કરાવી દે છે, ગુંડાગર્દી કરવામાં આવે છે, તમે દબંગગીરી કરો છો, એના પર તમે શું કહેશો?
એના માટે મેં પોલીસમાં ફરિયાદ કરી છે. પોલીસ તપાસમાં આવીને તમે મીડિયા મિત્રોને પણ કહું છું કે તમે ત્યાં જઈને સ્થાન પર તપાસ કરો, મકાન માલિકોનો કોન્ટેક્ટ કરો ને એમનું પણ વીડિયો લો અને એમને પૂછપરછ કરો કે સમીર ખાનને ઓળખો છો ને સમીર ખાનને ઓળખતા હો તો આ મહિલા માટે કોઈ દિવસ મકાન ખાલી કરાવવાનું કીધું છે તમને કે કોઈ દિવસ ફોન આવ્યું છે તમને, એ પૂછો તો સાચી માહિતી તમને ખબર પડશે. કારણ કે આજ દિવસ સુધી મને જ ખબર નથી આ મહિલા કોણ છે ને ક્યાં રહેતી હતી.
તો આ મહિલાને તમને જ કેમ ટાર્ગેટ કર્યા? કે કેમ કે અહીંયા તો જે ચાલુ કોર્પોરેટર છે, બે જેન્ટ્સ છે, બે લેડીઝ છે, એ લોકોને બદનામ ના કરે, તમને જ બદનામ કરો, એનું પાછળ શું હોય છે?
એમાં એવું છે કે અહીંયા સરખેજ જુહાપુરામાં મારા ફાધરની ને અમારી સારી પ્રતિષ્ઠા અને સારી સમાજમાં અમારી એ છે છાપ, અને છાપને બગાડવા માટે જ્યારે એણે પહેલાં સમીર ખાન લીધું તો મારા પોલિટિકલ પણ કોઈ હોય કે એમની સાથે સંકળાયેલા હોય કે બીજા પૈસાના તત્વ ઉપરવાળાએ આપેલે પૈસા ટકે અમે સુખી છીએ ને આ બધું જોવામાં આવીને મેં લોકડાઉનમાં લોકોને મદદ કરી છે. સાડા પાંચ હજાર લોકોને યુપી બિહાર મોકલ્યા છે, આઠ હજાર કીટો બાટી છે, ઓક્સિજનની બોટલો બાટી છે. એટલે આ બધું જોઈને એમને લાગ્યું કે આ પૈસા વાપરે છે પબ્લિક પાછળ, તો આવી રીતે નામથી ડરાઈને એમના જોડે પૈસા માંગીશું તો આવશે. એ રીતે એ માટે એના માટે કોઈને કોઈ સાથે જોડાયું જ છે અને એ પોલીસ તપાસમાં આવશે.
તો આ મહિલા સાથે તમારો કોઈ દિવસ કોઈ પાર્ટી જડીએ કે કોઈ પર કોઈ રીતે કોન્ટેક્ટ થયો છે ખરી?
આ મહિલા જોડે મારી સાથે મારી પાર્ટીમાં કે વર્ક લેવલ પર ઘણી મહિલાઓએ કામ કર્યું છે, એમની જઈને તમે રિપોર્ટ લઈ શકો. હું દસ વર્ષ કાઉન્સિલર રહ્યો, એમની જોડે એમની પૂછપરછ કરું, મારું સ્વભાવ નેચર કેવું, હું બેન મા ખાલા એમને એમ કહીને જ બોલાવું ને એમને એમ માન સન્માનથી રાખું, એટલે તમે લઈ શકો છો. આ મહિલાને આવી મહિલા તો કોઈ દિવસ મારી સાથે સંપર્કમાં આવી પણ નથી અને મેં કોઈ દિવસ વાતે નથી કરી.
આ વિવાદ જાગ્યા પછી તમે આ મહિલાના પરિવાર સાથે કોન્ટેક્ટ કરવાની વાત કરી?
મને જાણવા મળ્યું કે એનો પરિવારમાં બધા કુવૈત રહે છે, એમાં એનો હસબન્ડ કુવૈત છે અજીત રાજ, જે એની સાથે સંકળાયેલો છે આ વિવાદમાં અને આ ખંડણીમાં અને બ્લેકમેલિંગના ધંધામાં, અને બીજા લોકો પણ સંકળાયેલા છે. તો એમના વિરુદ્ધમાં મેં ફરિયાદ કરી છે. પોલીસ તપાસમાં જેના નામ નીકળશે એમની સામે હું કાર્યવાહી કોર્ટ તો પોલીસ તો કરશે, પણ સાથે સાથે હું મારી માનહાનિનો દાવો પણ એમના ઉપર કરીશ.
તો સમીર ખાન, આ વિવાદ છેલ્લા બે વર્ષથી ચાલે છે, તો તમે અત્યારે કેમ ફરિયાદ કરી?
ભાઈ, મેં તમને કીધું ને કે એક છોકરી કોઈને પણ આક્ષેપ લગાવે તો છોકરી જ સાચી કે કાંઈ એની પાસે પુરાવા ના હોય તો પણ. હાલ એવું જ છે કે એની પાસે કોઈ પુરાવા નથી. પોલીસ સ્ટેશનમાં ગઈ, પોલીસવાળાએ પુરાવા માંગ્યા, કોઈ પુરાવા, મારો હાઈનો મેસેજ પણ નથી એની જોડે ને મારા પર આક્ષેપ હતો, લોકો એને સાચી સમજતા, મારી જોડે પણ કોઈ પુરાવા નહોતા. પણ ધીરે ધીરે મેં શાંત રહ્યો અને મેં સબર કરી તો અલ્લાહ તાલાએ મને પુરાવા આપ્યા કે મકસદ શું છે. ત્યારે મારી પાસે પુરાવા એકઠા છે, ત્યારે મેં ફરિયાદ કરી એમના વિરુદ્ધ.
તમે ફરિયાદ કરી અને પછી પણ તમને એક મેસેજ આવ્યો છે, ટેક્સ્ટ મેસેજ એનો?
હા, ફરિયાદ કર્યા પછી હું તમને બતાડી શકું છું.
ફરિયાદ જ્યારે થઈ, ફરિયાદ મારી એટલે મેં સત્યાવીસ બાર બે હજાર ચોવીસના દિવસે મેં એમને અરજી કરી પોલીસ સ્ટેશનમાં અને પછી મારી ફરિયાદ લેવામાં આવી ને ફરિયાદ થયા પછી હું માનું છું કે ડેટ હતી, એક મિનિટ, કારણ કે એમનો મેસેજ બ્લોક ફાઇલમાં છે, બ્લોક, હા, યસ્ટરડે જ, એટલે ગઈકાલે જ, બરાબર, ગઈકાલે મને ફરિયાદ મેસેજ કરે છે, ટેક્સ્ટ મેસેજ, કે મારે મિટિંગ કરવું છે, હું તમને મળવા આવું છું અને હું તમને મળ્યું છું.
ગઈકાલે,
એટલે આ મારે કોઈ એમની જોડે મિટિંગ કરવી નથી, કારણ કે હું કોઈ મેસેજ કરતો નથી, હું કોઈ પાછળ પડ્યો નથી. જો આવું હું કરતો હોય તો હું મળવા માટે તૈયાર હું, પણ આ મેસેજો એ કરે છે, એને આ પૈસાની જરૂર છે અને હવે સમાધાન માટે આ પૈસા, મારે કોઈ સમાધાન કરવાનું આવતું નથી. જે હોય એના સામે કાર્યવાહી પૂરેપૂરી થશે અને પૂરેપૂરી સજા મળશે એમને.
આભાર તમારો. આ હતા સમીર ખાન પઠાણ, જે મક્તમપુરા વોર્ડના પૂર્વ કોર્પોરેટર છે અને વેજલપુર પોલીસ ઉપર એમનો પૂરો ભરોસો છે. સત્ય હકીકત તો વેજલપુર પોલીસ તપાસ કરશે ત્યારે જ બહાર આવશે. રઈસ સૈયદ, અમદાવાદ.